Welcome to Rajeshselection Kapadvanj. આજે આપણે ટ્યુનિકમાં ન્યૂ કોન્સેપ્ટ એડ કર્યા છે. કોટન મટીરિયલ ઉપર શોર્ટ લેન્થમાં જીન્સ ઉપર, બોટમ ઉપર, લેગિન્સ ઉપર પહેરવા માટે બહુ સુંદર કલેક્શન છે. જોઈ શકો છો, શોર્ટ લેન્થમાં સ્ટેન્ડ પટ્ટી સાથે પ્લસ ફ્લાવર પ્રિન્ટ આઇટમ છે. બહુ સુંદર કોન્સેપ્ટ છે. આમાં ઘણી બધી પ્રિન્ટો અમારી પાસે અવેલેબલ છે, તમે જોઈ શકો છો. સેકન્ડ પ્રિન્ટ છે. આમાં લાઇટ કલર છે, ડાર્ક કલર છે, બધા ઘણા બધા ઓપ્શન્સ છે આપણી પાસે. કોન્સેપ્ટ એ જ રહેશે, સ્ટેન્ડ પટ્ટી પ્લસ ડિજિટલ પ્રિન્ટ, પ્યોર કોટનમાં શોર્ટ લેન્થ માટે, ઓફિસ વર્ક પહેરવા માટે બહુ સુપર આર્ટિકલ છે. બહુ ડિફરન્ટ અને યુનિક ચાલે છે અત્યારે, લેટેસ્ટ ટ્રેન્ડિંગ ડિઝાઇન્સ છે. આમાં સાઈડમાં કટ આવશે. સાઇઝીસની વાત કરીએ તો સ્મોલ સાઇઝથી લઈને ટ્રિપલ એક્સેલ સુધી સાઇઝો અવેલેબલ છે આપણી પાસે. બધી સાઇઝોમાં તમને ઓફ મળી જશે. ચાલે છે, બહુ સુપર ચાલે છે. એમ 500, 550, 600 એ ટાઈપના ડિફરન્ટ ડિફરન્ટ આર્ટિકલમાં વેચાય છે બજારમાં, પણ આપણે ઓફર પ્રાઇસમાં આપી દઈશું, એકદમ રિઝનેબલ રેટમાં આપી દઈશું. ઓફર પ્રાઇસ ફક્ત ને ફક્ત 999 રૂપિયામાં ત્રણ પીસ આપી દઈશું. કોઈ પણ આર્ટિકલ તમે લેશો, કોઈ પણ સાઇઝ લેશો, તમને 999 રૂપિયામાં ત્રણ પીસ અમે આપી દઈશું. પરચેસ માટે આજે જ અમારે શોપ પર વિઝિટ કરો. તમારા ફ્રેન્ડ્સ અને રિલેટિવ સાથે આ વિડીયો શેર કરશો. Thank you.